રાજ્યની રાજધાની ગાંધીનગરમાં આવેલી GMERS ધારાપુર મેડિકલ કોલેજની હોસ્ટેલમાં અસામાજિક તત્વોનો ત્રાસ સામે આવ્યો છે. હોસ્ટેલ કેમ્પસમાં ઘૂસી આવેલા ત્રણ અજાણ્યા શખ્સોએ એક તબીબ સાથે ઉગ્ર બોલાચાલી કરી મારપીટ કરવાની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. ગાંધીનગર સેક્ટર બારમાં આવેલી GMERS હોસ્ટેલમાં ગત રાત્રે એક ગાડીમાં આવી અસામાજિક તત્વોએ કોઈ પણ કારણ વગર ત્યાં હાજર ડોક્ટર સાથે માથાકૂટ કરી હતી. વિવાદ વધતા ત્રણેય શખ્સોએ ડોક્ટર પર હુમલો કર્યો હતો અને માર માર્યો હતો. હુમલો કર્યા બાદ આરોપીઓ ગાડી લઈને ફરાર થઈ જતા આ ઘટનાને પગલે હોસ્ટેલમાં રહેતા અન્ય તબીબો અને વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે અને ભયલો ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ભોગ બનનાર ડોક્ટરે સમગ્ર મામલે મેડિકલ કોલેજના ડીનને લેખિત રજૂઆત કરી છે અને હોસ્ટેલ કેમ્પસમાં સુરક્ષા વ્યવસ્થા વધારવાની માંગ કરી છે. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે ડોક્ટરની ફરિયાદના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસ દ્વારા હોસ્ટેલ અને આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, જેથી જે ગાડીમાં આરોપીઓ આવ્યા હતા તેના આધારે તેના નંબર આધારે તેમની ધરપકડ કરી શકાય.
આપનું નામ, પરિચય?
મારું નામ ડૉક્ટર કૃણાલ ભટ્ટ છે. હું resident doctor, civil hospital Gandhinagar, dermatology ડિપાર્ટમેન્ટમાં કામ કરું છું કરંટ.
રાત્રે જે ઘટના બની હતી, શું ઘટના હતી? જે લોકો આવ્યા હતા, કોણ હતા?
ત્રણથી ચાર લોકો હતા જે સિવિલ હોસ્પિટલ સાથે સંબંધિત નથી, બહારવાળા લોકો હતા અને એક્ઝેક્ટ પીજી હોસ્ટેલની નીચે એ લોકો પાર્ક કરીને આવતા હશે. કદાચ નશાની હાલતમાં પણ હતા અને અંદર અમારી સાથે મારપીટ વગર કોઈ પણ કારણે કરેલી છે એ લોકોએ.
અચ્છા, કોઈ અ, વાતચીત થઈ હોય કે બવાલ થઈ હોય એવી અગાઉ?
કોઈ બવાલ નથી, કોઈ વાતચીત નથી અને કમ્પ્લીટ અજાણ્યા વ્યક્તિઓ જ હતા જેમને પેલા ક્યારે જોયા પણ ન હતા, આવા લોકો આવે.
અચ્છા, પીજીની જે સિક્યોરિટી હોય છે એ હતા તો છતાં પણ મારામારી કરી?
સિક્યુરિટી વાળા આવ્યા એ પેલા જ એ લોકોએ તો એકવાર એક સાથે ત્રણ લોકો મારા ઉપર આવી ગયા હતા. પછી સિક્યુરિટી વાળા આવ્યા ત્યાં સુધીમાં તો બધું પૂરું થઈ ગયું.
અચ્છા, રજૂઆત કરી છે આ બાબતે ક્યાંય?
હમ, આ બાબતે અમે ડીન સરને, પછી હોસ્ટેલના વોર્ડનને અને પોલીસ એફઆઈઆર, ત્રણ વસ્તુઓ કરી દીધી છે.
અચ્છા, આ બાબતે જો તમારું ના સાંભળવામાં આવે તો આગળનું પગલું શું લેવાનું?
જો આ બાબતે ચોવીસ કલાકની અંદર અમને બરાબર જવાબ નહીં મળે તો પછી અમે બધા જ રેસિડેન્ટ એક સાથે સ્ટ્રાઇક પર જવા માટે તૈયાર છીએ.